ચાલો મિત્રો, આજે સાંભળીએ રૂહીના દાદા દ્વારા સ્વરચિત અને રૂહીની દાદીએ જેને સ્વર આપ્યા છે એવું આ ગુજરાતી બાળગીત, રુહી એટલે બીરબલની દીકરી.
રુહી એટલે બીરબલની દીકરી, એની શું કરીએ વાત. એક વારની છે આ વાત, રૂહીને આવ્યો વિચાર. ચાલો આજે કરીએ થોડી ગમત ટીચરની સાથ. એ તો પહોંચી ગઈ એના ટીચરની પાસ. ટીચર ટીચર, મને છે થોડા સવાલ. ટીચર હસીને બોલ્યા, બોલ રૂહી, શું છે સવાલ? કેવી રીતે હાથીને ફ્રીજમાં મુકાય? આ છે મારો પહેલો સવાલ. ટીચર બોલ્યા, હાથીને ફ્રીજમાં ના મુકાય, હાથી તો ફ્રીજમાં ના સમાય. રૂહી બોલી, ના ટીચર ના, કોણે કહ્યું ફ્રીજ છે નાનું? હાથીને અંદર મૂકો, ખોલીને ફ્રીજનું બારણું. ટીચર ગયા સમજી, રૂહી છે જબરી ચબરાક, રૂહી છે બીરબલની દીકરી, એની શું કરીએ વાત. કેવી રીતે જીરાફને ફ્રીજમાં મુકાય? આ છે મારો બીજો સવાલ. ટીચર હસીને કહેવા લાગ્યા, આ તો છે સહેલો સવાલ. ખોલીને ફ્રીજનું બારણું જીરાફને અંદર મુકાય. રૂહી બોલી, ના ટીચર ના, હાથી છે અંદર, જીરાફ ક્યાંથી સમાય? પહેલા હાથીને કાઢો બહાર, પછી જીરાફને અંદર મુકાય. ટીચર સમજી ગયા રૂહીની ચતુરાઈ. રૂહી છે બીરબલની દીકરી, એની શું કરીએ વાત. રૂહી બોલી, મારો ત્રીજો છે સવાલ. જંગલમાં છે સિંહને ત્યાં મોટો પ્રસંગ છે, જંગલના બધા પ્રાણીઓને નિમંત્રણ, એક સિવાય બધા પહોંચી ગયા ત્યાં. બોલો, કયું જાનવર ગયું નહીં ત્યાં? ટીચર થઈ ગયા કન્ફ્યુઝ. ટીચર કહે, સિંહ પોતે નહીં ગયો હોય ત્યાં. રૂહી બોલી, ના ટીચર ના, જીરાફ હતું ફ્રીજમાં, એ ક્યાંથી ગયું હોય ત્યાં? ટીચર ગયા સમજી, રૂહી છે જબરી ચબરાક, રૂહી છે બીરબલની દીકરી, એની શું કરીએ વાત.